EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આજરોજ માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઇ ભુરીયા સાહેબના વરદ હસ્તે ઝાલોદ વિધાનસભામાં સમાવિષ્ટ વિવિધ ગામ ખાતે રૂપિયા 587.43 લાખના માતબર ખર્ચે નિર્માણ થનાર 20.5 કિલોમીટરના રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ તારીખ 12/5/2025ના રોજ આ રસ્તાઓનું નિર્માણ કાર્ય જ્યારે પૂર્ણ થશે ત્યારે ચોક્કસપણે વાહન ચાલકો અને રાહદારીઓને સુગમ વાહન વ્યવહારનો લાભ મળશે. આ રોડ થકી ગ્રામજનોનું જીવન વધુ સરળ બનશે તેમજ સમય અને ઈંધણની પણ બચત થશે. રસ્તાઓના ખાતમુહૂર્ત પ્રસંગે મારી સાથે જિલ્લા સદસ્યશ્રી, તાલુકા સદસ્યશ્રીઓ, પાર્ટીના હોદ્દેદારો, સરપંચશ્રીઓ, કાર્યકરો, આગેવાનો, અધિકારીશ્રીઓ અને નાગરિકો હાજર રહ્યા. રસ્તાઓની વિગત: કાળીગામ ગુર્જર સાતસેરા ગામે રૂપિયા 113.14 લાખના ખર્ચે 3.10 કિલોમીટર લંબાઈનો સાતસેરા ચોસાલા રોડ. કુણી ગામે રૂપિયા 70.47 લાખના ખર્ચે 2 કિલોમીટર લંબાઈનો કુણી સિમલખેડી રોડ. કદવાલ ગામે રૂપિયા 26.22 લાખના ખર્ચે 1 કિલોમીટર લંબાઈનો કદવાલ સેકન્ડરી સ્કૂલથી જેતપુર કદવાલ રોડ. બાજરવાડા ગામે રૂપિયા 121.73 લાખના ખર્ચે 4.45 કિલોમીટર લંબાઈનો બાજરવાડાથી DAHOD Zalod state highway road. Rajpur ગામે રૂપિયા 54.95 લાખના ખર્ચે 2.15 કિલોમીટર લંબાઈનો રાજપુર સીસી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, I7 news Gujarati, Dahod.